અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં પંચાયત આગળ ધરણા કાર્યક્રમ યોજાયો. માલપુર તાલુકાના પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, સામાજિક ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન રાજનભાઈ પ્રણામી, માલપુરના સરપંચ મહેશભાઈ ઉપાધ્યાય, હિન્દુ વાહિનીના અધ્યક્ષ અને યુવા નેતા હર્ષ પંડ્યા, માલપુર ગ્રામ પંચાયતના સદસ્ય શરદભાઈ વાઘેલા, પરેશ, ડેપ્યુટી તાલુકા વિકાસ અધિકારી સમક્ષ અમારી માંગણીને લઈને રજૂઆત કરવામાં આવી અને સાહેબશ્રી તરફથી ખાતરી આપવામાં આવી છે કે પાણીનો યોગ્ય નિકાલ કોઈને નુકસાન ન થાય તે રીતે ટૂંક સમયમાં કરવામાં આવશે. અને સાથે સાથે આપણા વિસ્તારના મુખ્ય મુદ્દા જેવા પાકી સનદો મુદ્દે રજૂઆતો કરવામાં આવી અને તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા તરફથી ખાતરી આપવામાં આવી છે કે સનદો બાબતે પૂરતી મદદ કરવામાં આવશે. Bureau chief Bharat Patel, India 24 news, Aravalli.
બચાવો, સરપંચ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। સરપંચ તેરી તાનાશાહી नहीं ચલેગી, નહીં ચલેગી. ધર્મને બચાવો, બચાવો, બચાવો. દેહુરીને બચાવો,
બચાવો ભાઈ બચાવો.
દેહુરીને બચાવો,
બચાવો ભાઈ બચાવો.
વર્ષોથી જે પાણી જતું ત્યાં નિકાલ કરો, ખોટું બાંધકામ તોડી નાખો,
તોડી નાખો, તોડી નાખો.
ખોટું બાંધકામ તોડી નાખો,
તોડી નાખો, તોડી નાખો.
ખોટું બાંધકામ તોડી નાખો,
તોડી નાખો, તોડી નાખો.